મારા વાલા ભાઈઓ, બહેનો અને પ્રેસ મિત્રો, પિસ્તાલીસ વર્ષથી હું લડતો હોઉં અને આજે મને મજા આવી કે મને લડવામાં સપોર્ટ મળ્યો. સરકાર તમારી પાછળ છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે. એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, અને મારા પાસે તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર હોય, એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે હોઉં, સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે દસ બાર સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે અગિયાર વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય, એ માણસો અમે અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા. આ પિસ્તાલીસ વર્ષમાં કાનાભાઈએ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કહે કે દાદો એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, એકસો ને એસી ની કેપેસિટી હતી, એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા એ. અને હમણાં જેલ મોટી કરી એ પાંચસો ને એસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડીયું આવે, ગોરનો તો કાં કીડીઓ આપણે પકડીને મારી નાખવાની. ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધાનો સહકાર મળ્યો હોય ત્રીસ વર્ષ તેમાં પણ કેટલાને ગગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે, ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ kantiamrutiyaએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય ત્રીસ વર્ષમાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી છે. પનારા ભાઈ, શું વાત કરવી છે? જેના લગ્ન થયા હોય મોત મોકલવા. મારી બહેનોને વિનંતી છે, એકલા મોકલતા નહીં. આ બહુ સાચી વાત કરું, ત્યાં પકડાય એટલે મારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ત્યાં ત્યાં છેડા અડાડવા પડે. બીજું મારી એક નંબર વિનંતી છે કે આપણી દીકરો દીકરી કે દીકરી કે દીકરો ગ્રેજ્યુએટ હોય, દી ગ્રેજ્યુએટ હોય એટલે દસ વાગ્યા પછી ફોન એને નીચે લઈ લેવાનો, રૂમમાં ફોન નહીં આપવાનો. રૂમમાં ફોન આપે દીકરો દીકરી એમ કે મારે રૂમમાં નંબર ફોન જોઈ છે, એટલે સમજી લેવાનું કારા કામ કરવા.
સમજી લેવાનું. એમ પ્રેમથી દીકરો દીકરી મોબાઈલ મૂકી દે, મોબાઈલ રખડતો હોય એની શાંતિથી હુએ. આ બે ત્રણ વ્યસન છે. બીજું વ્યસન ઉપર પણ ભાર મૂકવાનું છે. મારો નંબર લખી લ્યો, અઠાણું બસો ત્રેપન છન્નું પાંચ ચુમ્માલીસ. ક્યાંય પણ કાળા ધંધા હાલતા હોય તો ફોન કરજો. પોલીસ નહીં આવે તો અમે અમે આવશી. અમારી તૈયારી છે. અમે જાહેર જીવનમાં ભજન ગાવા નથી આવ્યા, લડવા આવ્યા. તમામ સમાજને તમામ સમાજને હું આજથી આહવાન કહું કે તમામ સમાજને ચેતવાની જરૂર છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણી દીકરીએ પ્રેમ લગ્ન કરી નાખ્યા હોય છે, ગમે એ સમાજની, એ જે લુખો હોય છે, ગામના પૈસા પડાવે, સીન સપાટા કરે, સારા કપડાં પહેરે, કોકની ગાડી ઉધાર લઈ લઈએ, એટલે આપણી દીકરી મોહમાં આવી જાય. અને ઓલો મજૂરી કરતો હોય સવારના સાત વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી મજૂરી કરતો હોય, એનું હકમંડ નથી થતું. આ તમામ સમાજમાં વરે બે વરે ત્રણ વરે અમારા પાસે રાવ આવે. બાપ થોડાક દી બોલે નહીં બચારો, પછી બાપને તો બોલવું પડે દીકરી હારે, પછી રાવ આવે, હું ફસાઈ જાય. ભાઈ કોકના પૈસે દાન કરે, કોકના પૈસે લુખાવેરા કરે, કોકના પૈસે કામ કરે, અને એવાથી ચેતજો. અને કાંઈ પણ હોય તમારા પ્રતિનિધિ તરીકે હું કહું છું કે કાંઈ પણ તકલીફ હોય, ગમે ત્યારે મારો વાંક હોય ને તો મારો જબો ફાડી નાખજો. તૈયારી તૈયારી છે ભાઈ. પણ સમાજને સુધરવું પડશે. સમાજમાં એ શક્તિ છે. સમાજની શક્તિની વાત જે પનારાભાઈએ વાત કરી, આંદોલન પછી બે ચેરમેન બનાવ્યા છે આપણા. એ ચેરમેન ઘોડાસરા સાહેબ હતા અને રાજકોટના લેવા પટેલ હતા. એની સલાહ લઈ અને સમાજને જે પણ લાભ મળે એ લાભ દેવા માટે અમે તૈયારી છે. હું અભિનંદન તમામ પક્ષના આગેવાનોને, તમામ સંસ્થાને કે સાથે મળી આપણો સમાજને પણ બીજા સમાજને પણ ઉપયોગ આવી અને બીજા સમાજને તકલીફ ન પડે તો આપણો આપણો સમાજ એના પડખે ઉભો રહીએ એવું આહવાન કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ઉમિયામાં.